ધોલેરા તાલુકામાં બાવળિયાળી ખાતે સંત શ્રી નગાલાખા બાપા ઠાકર ધામનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જે નિમિત્તે મોટી સંખ્યામાં ભરવાડ સમાજ પોતાના પરિવાર સાથે ઉમટી પડ્યો છે. આ કાર્યક્રમમાં પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની ભાગવત કથા પણ ચાલી રહી છે, જે દરમિયાન ગત સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા એક શુભેચ્છા સંદેશ પણ પાઠવવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેમણે ભરવાડ સમાજને જણાવ્યું હતું કે સમાજની બહેન દીકરીઓ હવે લાકડી છોડી કલમ હાથમાં પકડે તે ભારતના વિકાસમાં ખૂબ જ જરૂરી છે. આ પ્રધાનમંત્રીના શુભેચ્છા સંદેશથી સમાજના આગેવાનોએ ગર્વની લાગણી અનુભવી હતી.
ખૂબ સારા એવા સૂચન કર્યા સાહેબે, અને ખાસ કરીને એક સૂચન મને ખૂબ ગમ્યું કે દીકરા દીકરી શિક્ષિત હોવા જોઈએ, લાકડી મૂકીને કલમ પકડવા જોઈએ. એ સૂચન ખૂબ અદ્ભુત લાગ્યું અમને. દીકરી પણ કોમ્પ્યુટર એના હાથમાં હોવું જોઈએ. એટલે અમારા પણ વિચારો એ જ છે ને એ અમે અત્યારે સમાજમાં એ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ કે અમારા સમાજની દીકરા દીકરી બંને ફરજિયાત ભણેલા હોવા જોઈએ.
પંચોતેર હજારથી વધારે અમારા ભરવાડ સમાજની બહેનો દીકરીઓનો એક રાસ હતો. આ રાસની અંદર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સારા એમણે પણ અભિનંદનો આપ્યા, એમને પણ ખૂબ આનંદ થયો.